ફરિયાદ નોંધાવી હતી. મૂળ બોટાદના રાણપુરના જાળિયા ગામના વતની અને હાલ સુરત શહેરમાં જહાંગીરપુરા ડભોલી બ્રિજ શુકનશ્રી એપાર્ટમેન્ટમાં રહેતા છત્રીસ વર્ષીય પ્રદીપ પરસોત્તમભાઈ ચકલાસિયા પ્રાંશુ ટેક્સ, રાહી ટેક્સ, નમ્ય ટેક્સ અને ધ્યાન ટેક્સના નામે ધંધો કરે છે. પ્રદીપભાઈ પાસેથી શરૂઆતમાં ring road V T M market Singh બિલ્ડિંગમાં અને બારડોલી કેજરીવાલા મિલની પાસે કૃષ્ણા વેલી ખાતે ગૌરી ફેશનના પ્રોપરાઇટર કાલુરામ ઉર્ફે રાજુ જેઠારામ શર્માએ સલાબતપુરા પીપળી શેરી માલીની વાડી ખાતે કુશાલ ઇમ્પેક્સના નામે કાપડ દલાલી તેમજ વેપાર ધંધો કરતા ગિરીશ ગુલાબસિંહ પારેખ, રાકેશ કાંતિલાલ પટેલ અને તેનો ભાઈ જયેશ કાંતિલાલ પટેલે ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો અને તેનું સમયસર પેમેન્ટ ચૂકવી આપી વિશ્વાસમાં લીધો હતો. ત્યારબાદ આરોપીઓએ ગત તારીખ એક ફેબ્રુઆરી બે હજાર એકવીસથી એકત્રીસ માર્ચ બે હજાર એકવીસ સુધીમાં અલગ અલગ બિલ ચલણથી રૂપિયા ત્રીસ લાખ તોતેર હજારનો અને ગત તારીખ ચૌદ એપ્રિલ બે હજાર એકવીસથી પચીસ જૂન બે હજાર એકવીસ સુધીમાં રૂપિયા એક કરોડ પંદર લાખનો મળી કુલ રૂપિયા એક કરોડ પિસ્તાળીસ લાખનો ગ્રે કાપડનો માલ ખરીદ્યો હતો, જેમાંથી આરોપીઓએ સાત લાખ આઠ હજારનું પેમેન્ટ ચૂકવ્યું હતું. જ્યારે બાકી લેવાના નીકળતા રૂપિયા એક કરોડ આડત્રીસ લાખની અવારનવાર ઉઘરાણી કરવા છતાંય પેમેન્ટ નહીં આપી ખોટા વાયદાઓ આપ્યા હતા. બાદમાં ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી દુકાન અને મોબાઈલ બંધ કરી નાસી ગયા હતા. સલાબતપુરા પોલીસે પ્રદીપ ચકલાસિયાની ફરિયાદને આધારે ચારે આરોપીઓ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.